ચાલો, આજે મારી બહેનો માટે લઈ આવ્યો છું ફોન્સો સ્ટાઇલમાં ટેન્સેલ ટી શર્ટ, જેની સાઇઝ રહેવાની છે એલ, ડબલ એક્સલ અને 3XL, ત્રણ સાઇઝ અવેલેબલ રહેવાની છે. આને ફોન્સો સ્ટાઇલ કહેવામાં આવે છે. એકદમ યુનિક પીસ રહેવાનું છે. આ બીજી વખત આપણે માલ લઈ આવ્યો છે ને ફટાકથી રિપીટ ટુ રિપીટ માલ વેચાઈ જાય. પાંચ કલરની આની ડિઝાઇન રહેવાની છે. આ રહેવાનો છે લેવેન્ડર કલર, જેવા મસ્તીના ચાઇનાના સ્ટીકર રહેવાના છે. અને આની પણ વાત કરીએ તો સાઇઝમાં એલ, ડબલ એક્સલ અને 3XL, ત્રણ સાઇઝ જ રહેવાની છે. ફોન્સો સ્ટાઇલ આને કહેવાય. એક નંબર સુપર ડુપર જીન્સ ઉપર અવેરનેસ, નવરાત્રીમાં પહેરી શકાય ટ્રેડિશનલ ટી શર્ટ છે. તો જલ્દીથી મારી બહેનો ઓર્ડર આપો ને ખૂબ બધો આઉટલેટમાં માલ આવી ગયો છે. જે પણ મારી બહેનોને 1000 રૂપિયામાં ઘરેથી ધંધો ચાલુ કરવો છે, 999 ગૂગલ પે કરો ને એક એક બંડલ મંગાવો. ફટાકથી તમારા ધંધાને ઘર બેઠા ચાલુ કરો. એ જે ભાઈ તમારા માટે મસ્ત મજાની આવી સ્કીમ લઈને આવ્યા છે, તો ફટાકથી ઓર્ડર આપો અને તમારા ધંધાને ચાલુ કરો.